નવજીવન ખાતે the artist આઈ પ્રદર્શનનું આયોજન. જયંતિ એટલે કે 31 ઓક્ટોબરના રોજ નવજીવનમાં Resonance Sardar Navjivan The Artist Eye પ્રદર્શનનો પ્રારંભ થઈ રહ્યો છે. પ્રદર્શનનું ઉદ્ઘાટન 31 ઓક્ટોબર એટલે કે સરદાર જયંતિના દિવસે સાંજે 6 કલાકે અમિત અંબાલાલના હસ્તે કરવામાં આવશે. આ પ્રદર્શન તારીખ 15 ડિસેમ્બર 2025 સુધી બપોરે 12થી રાતના 9 સુધી ખુલ્લું રહેશે. સમગ્ર દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. એવા સમયે છેલ્લા શ્વાસ સુધી સરદાર કે જે સંસ્થાના પ્રમુખ હતા એ નવજીવન ટ્રસ્ટ માટે આ બેવડા હરખની ક્ષણ છે. ઓક્ટોબર 1950ના રોજ નવજીવન ટ્રસ્ટના વર્તમાન ભવનનું ઉદ્ઘાટન સરદાર વલ્લભભાઈ પટેલના હસ્તે થયું હતું. નવજીવનના આ ઐતિહાસિક ભવનને ગૌરવવંતા 75 વર્ષ પૂર્ણ કર્યા છે. નવજીવન ટ્રસ્ટના આંગણે આવેલા આર્ટિસ્ટ સ્ટુડિયોમાં કલા સાધના કરતા આર્ટિસ્ટ મિત્રો દ્વારા આ પ્રદર્શન તૈયાર કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનનો મુખ્ય વિષયમાં દેશ, ગુજરાત ને નવજીવન સાથેના સરદાર પટેલનો સંબંધ, બીજા શબ્દોમાં કહી શકાય કે સરદારનું ઋણ ઋણાનુબંધ. આ આર્ટ એક્ઝિબિશન સરદારની 150મી જન્મ જયંતિએ નવજીવન ટ્રસ્ટના 75 વર્ષના વંદન કરે છે અને નવજીવનના પરિવાર સાથે જોડાયેલા આર્ટિસ્ટ મિત્રો કળાના માધ્યમથી ભવ્ય ભૂતકાળનું પુષ્ય સ્મરણ કરી સરદારને શ્રદ્ધાંજલિ અર્પે છે.
આજે એક્ઝિબિશન 31 ઓક્ટોબરથી શરૂ થઈ રહ્યું છે અને શ્રી અમિત અંબાલાલ એમનું ઇનોગ્રેશન કરવાના છે. અને આ એક્ઝિબિશન જે છે એના કરવાનું કારણ છે કે નવજીવનના આ બિલ્ડિંગને, જે આશ્રમ રોડના બિલ્ડિંગને 75 વર્ષ પૂરા થાય છે અને એનું ઇનોગ્રેશન સરદાર વલ્લભભાઈ પટેલે પોતે કરેલું 31 ઓક્ટોબર 1950માં. અને આ આખું વર્ષ જે સરદાર વલ્લભભાઈ પટેલના 150મી જન્મજયંતિની ઉજવણી છે, એટલે આ બે મેજર માઇલસ્ટોન્સને અમે હાથ સાથે રાખી અને સરદાર પટેલ અને અમદાવાદ, સરદાર પટેલ અને નવજીવન અને સરદાર પટેલ એક વ્યક્તિત્વ, એના ઉપર 15 કલાકારો જોડે રહી અને રિસર્ચ બેઝ એક એક્ઝિબિશન કરી રહ્યા છે. અને આ એક્ઝિબિશનમાં લગભગ 20 આર્ટવર્ક્સ છે, એમાં ઇન્સ્ટોલેશન્સ છે અને ઇન્ડિવિજ્યુઅલી તમે જો ગણવા જાઓ જુદા જુદા તો 49 આર્ટ્સ છે, જે પબ્લિક માટે ઓપન છે. અહીંયા અમે એક નાનું રીડિંગ સ્પેસ પણ બનાવ્યું છે, જેમાં નવજીવન પબ્લિશ્ડ સરદાર વલ્લભભાઈ પટેલ ઉપર જેટલી બી બુક્સ છે, અંગ્રેજીમાં, ગુજરાતીમાં અને હિન્દીમાં, એ બધી મૂકવામાં આવી છે. તમે ગમે ત્યારે આવીને તેને વાંચી શકો છો. એક્ઝિબિશન 31 ઓક્ટોબર થી 15 ડિસેમ્બર ચાલશે અને એ બપોરે 12 વાગ્યાથી સાંજે 9 વાગ્યા સુધી પબ્લિક માટે ઓપન છે.